વિવેકાનંદ હતું. જ્યારે વિદેશની ધરતી પર જાય છે અને ત્યાં કુરાને શરીફ ઉપર બોલવા વાળા અલગ અલગ માણસો હોય છે અને એમાં હિન્દુ ધર્મ વિશે બોલવાનો વારો આવ્યો અને એ વિવેકાનંદ પિસ્તાલીસ મિનિટ હિન્દુ ધર્મ વિશે શિકાગોમાં, ઈ અમેરિકામાં બોલ્યા અને આમ સન્નાટો છવાઈ ગયો તો પબ્લિકનો. અને જ્યારે સ્ટેજ ઉપરથી નીચે ઉતરે છે ને ત્યારે અમેરિકાની ભૂરીએ બાવડું પકડી લીધો. એ કે હે સ્વામી વિવેકાનંદ, એટલે એ તો ઇંગ્લિશમાં બોલી હતી કે give positive with you to your family members. કહેવાનો અર્થ એ હતો કે મારે કે તારો હાથ જોતો છે, કારણ કે અમેરિકાની ભૂમિને તારા જેવો દીકરો જો એટલે. પણ ત્યારે સ્વામી વિવેકાનંદ એવું નહોતા બોલ્યા કે મારે વિચારવું પડશે અને પછી જવાબ આપે. એને સરસ જવાબ આપ્યો. એક સાંભળ કે જો તારે મારી જેવા દીકરાની જરૂર હોય અને તારે મારો હાથ જોતો હોય ને તો આજથી તું મારી માને હું તારો દીકરો. મારા કોઈ કોઈ હળવી વાત ન હોય મારા મનમાં. અને બીજી વાત કે એમના ગુરુ.